બુલેટિનમાં આગળ વાત કરીએ તો મોરબીના રેલવે સ્ટેશન રોડ પર આજે સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓએ ચક્કાજામ કર્યો હતો. છેલ્લા 3થી 4 મહિનાથી રસ્તા અને ગટરના પાણીના નિકાલની કામગીરી અધૂરી હોવાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. તો આ વિરોધ પ્રદર્શનને કારણે વાહનોની લાંબી કતારો લાગી હતી. આ રોડ પર રસ્તાના નિર્માણ અને ગટર વ્યવસ્થા સુધારવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ તેની ગતિ અત્યંત ધીમી છે. પરિણામે રેલવે સ્ટેશન રોડ અને અયોધ્યાપુરી મેઇન રોડથી રેલવે સ્ટેશન તરફ આવવાનો રસ્તો ઉબડખાબડ બની ગયો છે. વાહન ચાલકો તો ઠીક, રાહદારીઓ માટે પણ અહીંથી પસાર થવું મુશ્કેલ બન્યું છે.
3 મહિના થયા આ જ પોઝિશનમાં પાણી, ગટર ઉભરાવી, રોડ રસ્તા ખોદી નાખવા, હાલવા ચાલવામાં તકલીફ, ધંધાવાળાને ધંધા બંધ. નગરપાલિકા હતું ત્યાં સુધી સારું હતું, મહાનગરપાલિકા બન્યા પછી આ પોઝિશન ચાલુ થઈ છે. કોઈ અહીંયા સંભાળ કાઢવાવાળું છે નહીં. ગમે તેટલી વાર રજૂઆત કરો છતાં એનો એ પરિસ્થિતિ રહે છે. અને અત્યારે હાલ પૂરતું ટૂંક સમય પૂરતું ચક્કાજામ અમે કરેલું હતું, પણ કોઈ અધિકારીએ હજી આજે
વર્ષોથી આજે મોરબીમાં સ્ટેશન રોડ ઉપર જે પરિસ્થિતિ છે કે એટલી અનહદ ખરાબ કે આખા મોરબીના બધા રોડ બની શકે, પણ મોરબીના સ્ટેશન રોડ ઉપર જે રેલવે સ્ટેશનનું નાક કહેવાય કે કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ જે હેલી આવે છે અને કેટલા વખતથી આ અત્યારે જે આ સ્ટેશન રોડ ઉપર જે બધી ભૂગર્ભ ગટરનું કામ ને બધું જે કર્યું, પણ ત્યાર પછી કોઈ જાતના કોઈ વ્યક્તિ અહીંયા આવીને કાંઈ કામ કરતા નથી. ચાલે જ છે પણ કામ અધૂરું મૂકીને વયા જાય, એમ કે દિવાળી પછી કરશું, દિવાળી પછી કરશું, પણ ત્યાર પછી કોઈ ટાઈપના કોઈ કનેક્શન હજી નથી આપ્યા, કોઈ રોડ બનાવવાનું હજી કામ ચાલુ નથી કર્યું. કે મોરબીનો ટોટલી અતિ ટ્રાફિક જેને કહેવાય કે જે સ્ટેશન રોડ ઉપર થઈને જ પાસ થાય બધું, તો બી આ લોકો કોઈ કાંઈ નગરપાલિકા કાંઈ.